એક જણું ને મોટું ભાઈ મારું રે ગણું રે, આ એક કાળું ને પીળું ભાઈ મારું રે ગણું રે. મારી માની છોકન રેગણો જેણો મોટો કાળો પીળો ધોળો લાલ પીળો બધો રેગણો મોટો મોટો થઈ જતો, પણ મજૂર મારો ઓછો મળતો નહીં. આખું ખેતર ડેટો ને રેગણો બધું વાઈ દીધું છે, પણ મજૂર જેટલો ખોળ્યો ગોમમાં જેટલો ખોળ્યો, પણ એક મજૂર આવવા તૈયાર નહીં. પણ હા તમારું કોમ એવું બોલે છે કે બધાને પેલા રેગણો વેણવા લાવ્યો છું તે એક રૂપિયો કોઈને મજૂરી આલી નહીં, બધાનું બાકી, એટલે મારો ઓછો આવતો નહીં. આખા ગામમાં ફરી ફરીને થાક્યો કે ના શિવબા તમારી તો કે ના આવાય મજૂરી, કે તમે પૈસા નહીં હાલતા. અને મારા રેગણો મોટો મોટો થઈને બગડે છે. મારી માની છોકરી મારો ડોશી હતી તે સારું હતું. ડોશી તો અડધી રાતે મને હોભરા ડોશી બાપડી મારા ડોશી રેગણો વવરાઈને પછી મરી જઈ. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણા પાસે મજૂર નહીં, બુદ્ધિ શું થઈ છે? અમાર હાટુને શું કોમમાં આવશે? માર હાટુને યોન ફોન કરું. હાય ફોન મારા હાટુને ઘણા હારા ફોન કરતા હાથી આવે. હલો
હલો,
દલાજી,
હા બોલો બોલો અઢુ બોલો.
હાટુ શું કરો છો?
કોઈ કરતા નહીં, આ નરવા ધૂપ બેઠા ગયા હાલ તો.
માર હાડી કીધું શું કરે છે?
આ રે બાજુમાં લ્યો ફોન.
એવું છે?
ઓવા.
હલો,
હો હાડી મજામ?
હા તે મજા?
મજામ તો પેલા હતો તમાર બુન હતો તાણે.
અરે હું કા ચિંતા કરો છો? હવે જે ભગવાન ને ગમ્યું એ ખરું, તાણ આપણે એવું કરીએ, ભગવાન નો બોલાવો આવે તો આપડે કઈ કહેવાય કયો.
હું શું કહેતો તો, મારે એક કોમ આદરી છે,
હા હું
એક કોમ આદરી છે તે મારા હાડું બે આવો ને, ના હોય તો નવરા હોય તો
લે તમારે હાડું નાલું.
હલો, હા
હાડું એક કીધું કોમ આદરી છે, જબરદસ્ત કોમ છે, તમે નવરો હોય તો આવો ને, કીધું ઓટો મારી દો ને.
એવું બધું હું આદરી છે પાછું?
આ કોમ એવું છે ને
હા
જાહેરમાં કહેવાય એવું નહીં, તમે હોય આવો તો રૂબરૂ તમને બતાવી દઉં.
હા હા હાર હેડો, કશો વાંધો નહીં, તમારે હારી બે વિચારીએ. હા
ના વિચારવા નહીં યાર, આ તો આવી જ જવું પડશે, ઇમરજન્સી છે.
એવું છે?
ઓહો
હાર હેડો, કોક આઘું પાછું કરીએ તાને.
હો પેલા જ્યાં આઢુને બોલાવા છે કે
હારું, પણ આમ તો તમે ફોન કર્યો હોય તો હોવ, નકમ હું કઉ ના માનું પાછા.
એ તો કરું છું ને ફોન કરું છું. સારું તો તમે જલ્દી આવો.
એ હારું.
હા મારી માની જોગન એક હાઠું ડબ્બામાં ઉતર્યો છે અમે એકને. હેડો એકને ઘેર જઈને ફોન કરું.
તાણું કરશું કે અડા હવે જવાનું, હું ફટલીને તૈયાર થઈ જાઉં.
નહીં જવું છે ના ના તાનું હું એવા તો ફોન આયા કરે ફટ દઈ.
ચમ? અરે પણ યુવાન કોક તાત્કાલિક નહીં બોલાય આપણે?
એ તો બોલાવું નરવાસી તે તાનું હું આપડે કોઈ ઘેર કોમ પડી મેલી નહીં જવાનું હાઢું નીકળ.
ઈમ નહીં, મારી બુન હતી એટલે શા પાથરાક દોડતા?
તે તો મસ્ત આમ શીરો બીરો ખવડાવતો અને આ તો હું ખવડાવે સામે લઈને પાવત પાવનક ના પાવ તાને.
ડોહા પણ ઈવન કોક ઇમરજન્સી કોમ છે તાના કા એમને થોડી બોલાવું છે રે.
તે કશો વાંધો નહીં, તારે જવું થાય તાની.
હા હેડો, હું તૈયાર થઈ જાઉં પછી જઈએ.
હાર તૈયાર થાય ફટ દઈ. જો કોઈ કોમ ના હોય ને તાને ખબર છે તને બે વળગાડી દેવું ઈકન જઈને તું જો.
હું બે વળગાવશો?
તાણે ના હોય જ નહીં તાણે. હું તો તાણે હું તો
જિંદગી વળગાડી શકતા ના ના લાફા મારી ગાલ રાતા રાખું છું હવે.
તાણી
તમારા અંગાત પૈણી તારની જિંદગી બગડી જાય મારી. ના ના
જિંદગી તો મારી બગડી ગઈ છે.
એના કરતા હાથળામ પૈણી હોત તો સારું હતું.
હા તળાવાળા કોમ કરે કરે ને હા કાઢી નાખ્યું હોત તને ખબર નહીં તાને.
હા, કોઈ કોમ કહું કે કોમ કરીને હા કાઢીને પેલા તો હાથળાથી અસલ આગું આવ્યું તું તાણ ઈ તો શાંતિ હતી.
તાને
કોમ તો મુ બસ સ્વભાવ ના હારો તો તમારો જેવો કૂતરાયો નતો સ્વભાવ. ના ના કાળ મુઢા.
એ તો બધો ભમરાળો તો ભમરાળો. ના ના આ તો હું નસીબ કેવાય કે તને મળ્યો નકર હું તો તાને
ના ના તમારા નસીબ કેવા ગયડા કે હું મરી ના તમારો કોઈ ઠીબો ફોડવાય કોઈ ભાઈ ના આવે.
વાત કરું છું. ના ના
એ તો મારે માવીતર હારો હતો એટલે પૈણાયો.
હો હો બરાબર છે.
ના ના એ તો તમારે મા બાપ નતો ને એ વખત એટલે પૈણાયો.
જવું હોય તો તૈયાર થા ને કે હમણાં પાછું બંધ રહે પાછું તાને મગજ વધારે ગરમ તો હતો. હાથું બાથું પછી તેલ લેવાઈ ગયું તાણે ખુલ્લે ના એટલે હોય કર કોમ હોય હાઢું નહીં જવું છે. હલી એ તો મારા હાડી હતા તે ખવડાવતો ને હાઢું તો લુખ્ખો થયો આમ તો કશું ના ખવડાવવા સાહેબ મેલીન ના પાવે તાણું હું હાઢું હાઢું કરી ભૂઈ નાખીને ખોય છે ઈ જઈને રોક કોમ કરજો તાણ હું ચપ્પા જ દેતો નહીં. હાય
એક હાઠું નો દોયડો કર્યો છે, આમ બીજા હાઠું નો દોયડો કઈ નાખું. ઈવન ફોન કઈ કહી દઉં કે એટલે હું છે પછી પ્લાન સક્સેસ થઈ જાય તો એકી દાડા રેકણો વેણી દોય. આ હાઠું મને ખબર હતી, આ તરબૂચ જેવો ફોન જ નહીં ઉપાડે ને ફટ લઈને ઘડી.
શોભા,
આવો જાઓ જમભાઈ,
કેમ બા મજામાં ને? હા તાણે મજામાં એટલે અમે જઈએ.
આવો આવો આવો, બેઠા છીએ.
બેઠા તો ખરા? અમે આ જ્યાં કંપનીમાં.
હા, કંપની ગયા.
હોવે. તાણે?
હા,
હું કહેતો તો બેહો કે
હા, અમે 5 વાગ્યા છે ને અમે ઘેર જઈએ કે
અને અમારે મોડું થાય ને ઘેર પાછો વાત જોઈને હોય છોકરો ને બૈરો બધો
ઘણી વાર બેહો.
શું કે તમે કે? હા કે
કે હું કહેતા હતા
રેગણો વેણવા આબુ છે કીધું મારી કણ.
અહીંયા નાઈમનજી નેગનો વેલા આવું છે નેગનો
હે,
ના જવું બા, અમે તો હવે નહીં એવા, અમે તો કંપનીમાં જઈએ છીએ.
કેમ તરબૂચ વેણવા તાણે
ઓ ના ભાઈ, કશું અમે આવું કામ કરવા માંગતા જ નહીં. એમ
તમારો નેગનો હોજો, તમારો તરબૂચ હોજો, અને અમારે કંપનીમાં જવા દો.
એવું છે?
હા હે
કાકા, અરે ખબર છે કે 2 વાર પહેલા લઈ જતા આપણને વેણવા, તે મજૂરી હજી નહીં આવી અને કોઈ મજૂર નહીં મળતો, એમાં આપણને પૂછી રહ્યા છે.
હા, અને હા, બે વારની મજૂરી આને ખાઈને બેસી ગયા છે આપણી, ખબર છે?
કેવું બા,
આ ગામમાં ઘણા મજૂર તૈયાર છે આવવા માટે, પણ તમે બે ભાઈઓ મને સારો લાગે એટલે કીધું આવતા હોય તો હેડો.
અમને તો એવું નહીં ફાવતું આમ.
ના ના, અમારે એવી મજૂરી ભાવતી નહીં, મજૂર કંપની બેસી ગયા.
હા, નહીં ફાવતું.
અને કાલે આપડે રેગણો વેણી વેચીએ ગંજમાં ભરાઈને હોજુ પૈસા.
ના તો કોઈ ગમે તો ખોઈ નાખજો વેણવાળો.
હા,
હોવે
ગામમાં છૂટો મજૂર ગણવાય છે, ઈવન નાઈ ગયો.
એવું છે,
તો પેલો મોડો થાય.
હા હા, ન્યાનો અમારે મોડું થાય છે.
કશું વાંધો નહીં.
હા
હા
હા, નહીં આવો એમ કા?
હા, ના અમે નહીં આવી હોન.
ના. હા, અંટી ગળી જા છો.
હા હા હા, નક્કી કરી ગયો છે, એમાં તો અહીંયા હોતો તો નહીં.
હા,
હા ભાઈ, કે હા તો ઘણા કાટ છે ગામમાં, તને ખબર છે?
નાક ખળણી લાગે છે.
અહીંયા બે વન્યા પૈસા આન્યા નહીં મજૂરી, અને પાછા કિસી મજૂરી આવશે. મજૂરી તમારી મજૂરી તમારી પાસે આવશે, અમારે નહીં જોઈતી.
હવે ઢાપલ્યા છે લાલ કઈ કોમ છે કે મો ના જવાય.
હા, ઓહો, કોઈ મજૂર નહીં મળતી એટલે હેલો.
લે.
એ વિના કરતા લપટી કઢાઈ નાખજો કીધું નાકમાંની. મારા ઓછા કે કંપનીમાં જવું છે અમારે. નાકમાં શીખર ગુંગા ખડાઈ જતા કે શેમ એવો અવાજ આવતો કોઈ ખબર ના પડી.
એ
હેલો, કશો વાંધો નહીં. મારે મારા હાટું ફોન ભૂલી જો લે, હાટું ફોન કરવાનો છે પાછો.
એ ફટફટ કર.
હવે બધો તો હું ઉપાડું કે
બરાબર, કોનો ફોન હે? હલો,
હો હાટુ,
હો બોલો હાટુ.
મજામ?
હો, અમે તો મજામાં જ છીએ કે બોલો.
તમે યાર ખરા છો, તમારે હાળી મરી ગયા છે, ફોન બોન કરતા નહીં.
ના ના યાર, અમારો કોમ નો શો પાર છે તે વળી ફોન કરા, વળી તમારો ફોન આવ્યો. બોલો, હું હતું? બોલો કોમ.
તમારે હાળી જીવતો તે વખત તો તમને ભલું કુદું ખાવા હેડે આવતા ને આમ તો ફોન કરતા નહીં.
અરે ભાઈ, ટાઈમ જ નહીં મળતો તો હું ફોન કરો બોલો.
હવે હું શું કઉ છું કે નવરા હોય તો પણ ઓટો મારો કે.
હા, શ્યામ, એટલે હું કોઈ કોમ પડ્યું?
હા, કોમ એટલે જબરજસ્ત એક પ્લાન આદરીને બેઠો છું.
કોઈ કોમ પડ્યું? હા, શું કોમ પડ્યું?
તાણે ઇમરજન્સી કોમ છે.
એવું છે?
હોવે.
કોણ હ? હલો,
હો હાડી,
ચેહોજી બોલ્યા કે દલોજી બોલ્યા?
એ તમારે બનેવી બોલું
હા, શું કરો મજામાં?
તો મજામાં છું.
શેમ હું થયું, કોઈ તબિયત બગડી કુ?
કેટલું દુઃખ પડે છે.
અરે અરે, હું દુઃખ શક્યો તો ખરા.
હું કહેતો તો એક કોમ આદરીને બેઠો છું તે તમે ના આવો તો ઓટો મારી દો છો અકણ.
હા, એવું કોમ આદરીને બેઠા હો?
એક કોમ છે કીધું એ રે છે ને અકણ, તમે આવો તો પછી તમને જાતે જાત બતાવી દઉં.
પણ હારું અમાર તો હોય કોમ પડી મેલીને અમે શીત ના આવીએ, અમારે કોમ લીધું છે.
મારા આઢું ફોન આવજો તો નહીં મોનો.
હલો, હા બોલો બોલો.
આઢું યાર આવો કે કોમ છે તમારું.
હા, ઇમરજન્સી છે?
ઓ ઇમરજન્સી.
હા રેડો તાણ આવીએ, બીજું શું કરીએ?
બાઈક ના મળે તો 108 લઈને આવો.
ના ના, વચ્ચે તો રિક્ષા મળી જશે.
મળી જશે કા?
હવ.
વિમાન મોકલાવું?
ના ના, અમે રિક્ષામાં આવી જાઉં.
હા તો જલ્દી આવો ને યાર.
હા રેડો.
હો
લો, આપડે તો જવાનો ઓર્ડર આવ્યો છે.
ચોકન.
આ હાલ તો ફોન આવ્યો વળી એને.
હવે ઈ હાલ આપણું કોમ પડી મેલીને જવાય આપડે?
પણ એ કી મારે ઇમરજન્સી છે એટલે આપડે તો જવું જ પડે કે.
પણ ઇમરજન્સી પણ આપણું કોમ પડી મેલીને જવાનું, તમે એકલા જી આવો.
અને તું નહીં આવું?
હારું આબુ તો પડે, કારણ કે બુન મરી જાય તાની હું જઈ નહીં ખાસ વધારે અનંગ પાસે.
તાન આપણે થોડું વિચારવું પડે. ઈવન કોઈ કોમ હતા તાના આપણને ફોન કર્યો હે?
કોમ ને બોમ પડી મેલજો.
લે આ ભાડો તો હેડ. લે ઉપર એક.
તમે તો બોધી જાય છે એવું પહેરી જાય છે માથામાં.
તો વાગે તાન ગોટા થોડું કોઈ લેબડો સાથે નાના હાને.
હાય.
આઢું ને હાળી ને બેહોને તેડે દીધો બે હાડું પણ આમાં આવું છે જાણ આવું ફટ લઈને.
આહા, હંભારાન તરત આધાર.
ઓહો આઢું આવો આવો હાલે આવો.
હા હા, મજામાં?
હા મજા.
મજામ?
હા હા, કૂતરો બૂતરો જ નહીં?
હા, કાળી કૂતરી હતી પણ મરી ગઈ.
કૂતરો સંપલ લઈ જઈશું એક જ.
ના ના સંપલ તો ખોળામાં રાખો.
હા,
હા ખોળામાં રાખો. એ લોસા પડ્યા મારો. આ તમારા હાણી મરી ગયો ને તાર દૂધ ઓછી એમના એમ છે.
તે મશીનમાં દોરાઈ નાખો પછી અત્યારે તો.
પટ્ટા મેટે જા તો લોસા પડે કે હું સાને આવું.
તાણે એક ના એક દોસ્તી શીખર કેટલા વર્ષથી પહેરે છે આટલું.
હા મેં લેલો તૈયાર જ રાખ્યો હતી યાર.
હું ના પાડતો તો કે નહીં જવું કે જઈએ છીએ.
હું જઈએ.
તાણ
પાણી પીવું છે કે?
ના પોણી નહીં, સાટ લાવો. આપણે કાયમથી સા પીવા જોવો છે.
હું સાને પીધી ડોહા, પાણી મને લાવો.
સોટો પીઓ, સોટો પીઓ.
હાડું સા બા તો જબરી બનાવતા હતા એવો પાછા.
હો હું તો સાય તબરી બનાવવાનો
હમ, બસ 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 બસ, હિંગ નાખી દે હો.
ઊંઠે નાખી દે.
હા,
ના મુની પીતી.
હા તો ના પીતો જ ને છો બેહો.
એવું કર.
હા
તું એ મારા લાડી છો બેસી જાય.
તમે ભૂલી જાઓ કુ
અરે
તાણ
પેલા આઢું આવતા હે.
ઈ વને બોલાયા છો?
તાણે
હા,
મારા કોમ એવું હતું કે થોડું કોમ આદરીને બેઠો છું તે કીધું એકલા.
માતાજીનું કોઈ કોમ છે કે બે બુનોન બોલાય?
હા બધું પછી જાહેર કરીએ છીએ.
ઈ આયા.
અરે
અલ્યા આઢું આવો.
આય હા
ઓગળી કા દબાવો છો યાર તમે?
હાજી છે હા.
ઓગળી દબાઈ દબાઈ પછી લેજો થાળીને જ મેલે તો કીધું હાથું ને આવતા આવે
ના હોય તૈયાર જ રાખી દઉં.
તાને
તમારા માટે કાઢી મેલે. લ્યો પાણી પીવું કાકા?
લાવ પોણ.
પી લો. તો પીવો ને તો સા પીવો. પછી એ તમ જી ઓમ જે આદરી બેઠે.
સા તો નહીં પીવું.
હા બાધા છે
ના નહીં પીવું. ઓહો બાધા દૂધની.
એવું છે? હું પી લઉં સાચી. હાલો
હાલે પી લે.
હાડું આપણે ચાની બાધા કદી રાખતા જ નહીં.
હવ ના રખાય ને
ગમે તો પીવા વાળો ફટ દઈને પી લેવાનો. હા તાને
સાની હું બાધા રાખવી યાર, એના કરતી ખાવાની બાધા રાખી.
ગોળ નહીં રખાય, ચાની ના રખાય.
હે અમારું ખોડની મિલી
હવ જોતો હતો
તમે શાનું ઘરનો બાધો રાખવા માંડ્યા છો? નાના પી લે સોના મોના ડંભા શાકા ગોમની કર્યા વગર.
આ તો સીધો છો હું તો આટું કયો બીજી કોણથી બસ તાન તમે હું કરતા નહીં હો.
આપણો શાંતિ જ છે. અમે તો ના હું કહીએ, રોજ ખીચડી ખીચડી ખાઈએ છીએ.
વાત સાચી તો અને
હા
પણ તમને હું નડી મારી બૂન ખવડાવે શરૂઆતી.
હાડી એ જો નાડી
હા,
તમે તો ઝેરમાં ને ઝેરમાં હું કઈ હેડ્યા છો.
હા જો હું કઈ ગયું છે આપી
તે હુકા હુકો તો કોકની લાયો ખાતા હો.
ઘેર જ લાયો હોય જાડું થાને
હા, આમ તો બે બે ત્રણ હુકાઈ જ ગયો છો.
શિયાળામાં જ ઊંઘણ બોલા તો કરવાનું.
કીધું લે હેડો.
હા
હવ હેડો
હારા કોમમાં ઢીલ ના રાખવી આટું.
સાચી વાત છે.
હા
હવ હેડ જો.
એ જો પાછી કૂતરી સાપી ગઈ યાર
હે
હા,
હું થયું?
કાટી.
આ તો કૂતરો તો હોય બકા, કૂતરો તો બધું.
અરે મારી હારી ખબર નહીં પડતી, તારો ભાત આ બગાડ્યો.
રકાબી
ઘરો ઘણા મહેમાન આયા, અમૂર્તિ લાજ શરમ વગરની બાજુ પેલી સોમલીન જેવી.
એને તો ભરવાના કોણ હોય?
હા કોણ હોય ને એટલે તો કીધું યાર.
આને પછી હા પણ આટું તમે આમ બે બાજુ બોલો પા તને હાલ તો કે કાળી કૂતરી જન તોડી હતી આઈ.
આપણે જે કામ કરવાનું છે હેડો.
આપડે બોર વાળો કુવો જોયો તો?
ઓવા
ઓહો હેડો ઈ હેડો, હું આવું.
લે.
હેડો હેડો, હું છેલ્લે લેતા આવું રે ઘણો વેણમાં. આ ધૂન હાળીને મોટા ઉપાડા આયો તો શું પણ રેગણો લઈ જઈને મેં આવું કાલ ગંજમાં ભરાઈ દઉં. પૈસા પૈસા.
ગમે તે પણ હાડું નું કોઈ કોમ હોય ને આયોજનમાં આપણે જ હોઈએ એમ.
હા, ના ના, કોક કોમ તો મોટું હોય એટલે જ આપણને બોલાયા છે કે.
હા ને ગમે તે કોઈક આયોજન કરતા હોય હાડું હો.
હા,
કેટલો જવાન છે શિખર? હેડા હેડા.
આયા ને હાટું.
હા જો આ બાજુ આવ કીધું.
હો આ બાજુ હશો હાડું ગમે તે કોક કોમ મોટું હાજરી તમે બોલો.
આમ તો તમે ના પૂછ્યા વાત જબરદસ્ત મોટું આદરી છે.
હા હે
બોલો હું કોમ બોલાયા હતા? કોઈ વિધિ વિધિ કરવાની હું રેગણો?
જમી જમી બમી કોઈ આખું પાછું નહીં કરવાનું કા?
હા જો આટલા તો આવો કીધું. પૂછે લ્યો આ ઠેલી અને રેગણો વેણવાનું ચાલુ કરો.
હા?
અલે એ હું વાત કરો હાટુ યાર, આવું છો હોય યાર.
બુદ્ધિ શક નહીં તમારમાં, તો શક ભાઈ જેવા છો.
હા ચમ?
તાના.
તાની યાર આવું તો ના હોય હમુદું તો તાની. આ રેકણો વેણવા મન બોલાવો છો?
અરે યાર હાડું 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 કોમમાં ના આવે.
હું કહેતી હતી તમને, હું નથી કહેતી કે આપણે નહીં જવું.
અરે પણ મારા મનમાં કોક હે એવું કોમ.
એમ નહીં, મજૂર છે ગમો તમને મળે જ ના.
અરે હાડું હાડું કોમમાં આવે કઈ યાર?
હું કહેતો તો અને ના પાડતો તો કે મારા હાઠું આમનું આમનું બધું કેટલું મારું બૂન આમનું તેમનું ઘણું લોબુ કરીને આવ્યું તું.
હા હાડું હું કઉ છું, અમે ખોટું આયા છો આયા છો મોડું કરો યાર. ઓળી વેણ
અરે અમારું કોમ પાડી મેલીને આવ્યા છે, કેવી વાત કરો છે હાજી તમે?
આમાં આયા છો આયા છો વેણાઈ દો હું હતું.
આ તો શેવી વાત કરો તમે, ઘોડૈયાની વાત કરો છો.
આખી જિંદગી અમો નમો કાઢી છે નાના તાણ હું છે રહી અમો.
એ તમારા આબરૂ ના રહી કે ગમે કોઈ તમને મજૂર આવે તમારા ખેતરમાં?
હા આ રહ્યું કા?
હાલો રેકણું એ કઈ જળ્યું ના મને.
આ રહ્યું, લ્યો ખાવું છે? લ્યો હોય ના ફાવે તો પેલા હેઠેથી વેણની.
ના, ઈ અમાર તો વેણવું વેણવું
અમાર
હાઠું તમે તાણે ભલા આદમી મળ્યા હો.
તાન આ જો જો બુન હું કરવાનું કે જો અવન.
હા
મને તો ખબર હતી કે અરે આવું જ કોક નાટક કરશે.
એ
મારે કોમ જ હતું કે તમાકુ ના પીલા ભાગવાના હતા.
પેલા તવિયો વાળો આયા, જવા દો, રસ્તો રોકીને ઉભો રહ્યો છો
જવા દે, હંમેશા ના પાડી.
તાણે.
હોભળો કે હાલે કીધું વેણા આવ્યો તો.
ના, અમાર કોઈ મજૂરી કેટલી થાય?
હાઠું આવું તો ના હોય, વાત કરો છો તે કોક હારું કોમ હોય કીધું હોય તો બરાબર છે તાણે.
એમ નહીં, એમ નહીં, પ્રેમથી કીધું હોત કે બે દાડા વેણવા આવો તો શિયા ના વેણવા આવો.
આ તો અમારા અધૂરું કોમ પાડી મેલીને હોય દોડતો દોડતો કીધું હાડું એકલા, અરે હાડું કે જે હાજી એકલા છો તે કોક હસુબંધ થયું હશે એટલા મેં તો પટ્ટી મારી. બોલો
હા
અરે તો કહું માતાજીનું કોક કોમ હોય.
હા વાળો રેકણો છે પણ કદી રેકણો શાક નહીં પાડી તમારા રેકણો નું કદી એક રેકણું એ મોકલાય હોય એવું વાપરતું નહીં મન તો.
અલ્યા પણ હાડું યાર ગામમાં કોઈ મજૂર મળતો નહીં.
લે અડા,
મારા
મજૂર તો ના મળે ડોહા
લે અડા.
મારા લોથા પડ્યા છે ને.
તાણે વાળીએ તમે તો લોટા તાણે.
હાલે એ હાલે
હું થયું ડોહા? હું થયું?
હાડો
અરે પકડજો દલાજી, પકડો પકડો.
અરે એ હાડો હાડો
અરે ઓ બાપરે,
શું થયું?
અરે યાર આ તો કોક લોટો પડ્યો.
હું થયું? હા,
ડોહા હું થયું?
હાડો
આ રેગણું ખાઈ જાય રા.
ચક્કર આયા?
ઓવા.
હું ભૂલી ગયો કહેવાનું, કાલ દવા સોટી હતી.
હાડો તાણે શરમ આવે તો નહીં આવતી યાર?
અલા દાખલ લઈ જો ડોહા, જલ્દી પકડો.
પેલા આદમી દવા છોટી હોય તો કેવું પડે યાર તાણે. હું
હું તાના બુદ્ધિ જ નહીં આમ.
અલે યાર
આ દાખલ લઈ જાઓ, તો હું લઉં.
આવી જ નહીં યાર.
હું ત્યાંથી તમારા મારી બુદ્ધિ બધા રસા કે નહીં પાછા હારખા મારું ખાલી થઈ જશે રાના. મારા ડોહાન કોક હા ના થઈ ગયો હો તો તમે કઈ જવાબદાર લેશો કેજો. આ મને તો ખબર જ હતી તમે આ નાટક કરશો.
ભૂલી ગયો પણ.
હું ભૂલી જાઓ મારા આ જીજાજી થઈને તમે મારા પાસે શરમ આવે છે મને.
વાત કરો છો તે.
હારી કોઈ હાથ ના ઉપાડવાનો હોય ને.
પણ તમે કરી છે એવું હાથ ના ઉપાડો તો ના ઉપાડો તો ઉપડી જાય.
આ તો મારા ગામમાં બધા પૈસા બાકી મેલ્યા હતા મજૂરોના, એક મજૂર નતો આવતો, કીધું મારે હાળી આમ બોલાવું.
ત્યાં હું ચોખ્ખું કેવું પડે કે રેગડીએ વેણવાની છે તે બે દાડા આવો.
બોલ
અમે આ પડતું કોમ મેલી આયા, તમને થોડી તો લાજ શરમ આપી જોવો નાના. અમાર ડોહા કોક થઈ જાય, તમે જવાબદાર થશો, પૈસા આલશો ના. ઓય તમે ઘર જેમ તેમ કરીને ચલાવીએ છે,
લે આપણો વેણી નાખશે, પછી પૈસા મોકલી દઉં.
પણ તો જ માં ડોહો ટપકી જાય તો શું કરશો?
કોઈ ના તમાર બુન મરી જાય તે શું મૂકો પેલો એ થઈ ગયો કયો
આ તમારા સ્વાદમાં ને સ્વાદમાં મારો ડોહો જતો રહ્યો તો શું કરત?
જતા જ નહીં રહ્યા
અરે જતા રહો પાછું શું કરવાનું? પણ એમને એમ કોઈ કોમનું નહીં. અને તમે દવા છોટી એ કીધું, હું ભૂલી જાઉં.
ભૂલી ગયો,
હું બુદ્ધાવરો હોય કે ના હોય, પાછું આપણા પોતાના સ્વાદ માટે કોકનો જીવ ના લેવાય. હું તમારા ડેટી બેટી બાળી કોટા ના ના
ભૂલ થઈ ગઈ. હેલો
આવી ભૂલ ના હોય જેવુજી.
હાચી વાત છે, પણ અમે ભૂલ થઈ જઈએ થઈ જાય કયો. મુવો ફાટી પડે તો મારે હું લેવા દેવા તાનો હું. હા અહીં તો એ તરબૂચ ને જોવું પડે કે અલ્યા એટલી ખબર ના પડે દવા છોટેલી ગંધાય ના. કાલે દવા હું મારું ભૂલી ગયો દવા છોટી હતી કહેવાનું. આમ તો એની વાત સાચી છે નહીં. હા મારા રેગણામાં હારું હું જ ભૂલ કરી બેઠો છું. આ મજૂરોને પૈસા આલી દીધા ને ટાઈમ છે તો આ તારે રેગણો જઈને બેહરાવાનો દાડો આવે ને એ ના આવે. મારા હાળીને મારા હાડું ને આયા તો પણ બાપાને લોસો પડ્યો કે એ પેલા મારા હાડુમાં પાડા જેવા છે, જો જતા રહે મારા હાળીને શું થાય? લોસો પડ્યો તમારા શોખ તો લોસો પડ્યો જ. હું કેવું પણ મને યાર ખબર નથી ને દવા પેલા ભાઈને છોટી હતી એટલે હું તો એને મજૂર કરીને છોટાવડાવી, મને ખબર નથી રેકણું એ આવાજ મારા ખાઈ ગયા. ભૂલ મારી છે. આ બધા મજૂરો પૈસા ના લે એટલે એને એટલા સુધી લોબુ થવું પડ્યું. વ્યવહાર તમારો હાસો રાખો.